ભાઈ નમસ્કાર, સ્વાગત છે Bhatiya na Bhadakaમાં. સોશિયલ મીડિયામાં મેં રીલો જોઈ હતી રાજસ્થાન નાસ્તાની કે પચાસ રૂપિયામાં તમને અનલિમિટેડ મળે છે સમોસા અને પાલક પકોડા. તો હું અહીંયા ચેક કરવા માટે આવ્યો છું સમોસા અને પાલક પકોડા. જો કે મેં તો સિંગલ જ સમોસો મંગાવ્યો છે, કારણ કે ડબલ સમોસા મારાથી ખવડાતા નહીં. તો સોશિયલ મીડિયામાં જે રીલ હતી કે પચાસ રૂપિયામાં ભાઈ તમને પાલક પકોડા, સમોસા મળે છે અને એક મસાલા છાશ મળે છે, તો ટેસ્ટ કરું અને તમારા સુધી આજે કહેવાય કે આનો ટેસ્ટ પહોંચાડું કે કેવો છે. લલિતભાઈ, છાશ દેના મેરે કો. લલિતભાઈ અને અજયભાઈની ધમાલ છે. મેં વિડીયોમાં જોયું કે ધમાલ મચાઈ છે, ટેસ્ટ કરી છે એના પછી મને ખબર પડશે કે એમને કેટલી ધમાલ મચાઈ છે. ભાઈ ટેસ્ટ તો એક નંબર છે. ટેસ્ટની હંગાત હંગાત અહીંયા મને જો સૌથી સારી વસ્તુ કોઈ ગમી હોય તો એ છે ઓઇલની સ્વચ્છતા, એકદમ ક્લીન સ્વચ્છતા છે. આમ મસાલા છાશ છે, મસાલા છાશ જોઈ લો તમે, આવી છાશ આખા પાલનપુરમાં તમને તો ચોય નહીં જ મળે. અને જે સમોસાની અંદર એમને જે ડુંગળી અને કોથમીર નાખી, ભાઈ મારી તો ફેવરેટ છે ડુંગળી અને કોથમીર. અનલિમિટેડમાં તમને તમારી તાકાત હોય ને એટલા સમોસા અને એટલા તમે પાલક પકોડા ખાઈ શકો છો. મારી તાકાત તો બે સમોસા ખાવાની છે. અને ઘણા લોકોએ મુલાકાત લીધી છે, તમે વિડીયોમાં પણ જોઈ શકશો કે કોલેજ છૂટે છે ને જ્યારે જીડી મોદી કોલેજ છૂટે છે ત્યારે અહીંયા ઢગલો લોકો આવે છે ખાવા માટે. અજમેરથી આવેલા લલિતભાઈ અને અજયભાઈએ ધમાલ મચાઈ છે. પાલનપુરમાં જે જે નાસ્તાની બધી દુકાનો છે એમાં ખાસ કરીને પાલનપુરમાં ચાલતી કોઈ વસ્તુ હોય ને તો પાલક પકોડા અને સમોસા. તો અમને આખું માર્કેટ હલાવી નાખ્યું છે ભાઈ. માર્કેટ એટલા માટે હલાવ્યું છે, એક તો અનલિમિટેડ તો છે અને હાથે હાથે આ એવો ટેસ્ટ આલે છે. હવે ત્યાં લલિતભાઈ જોડે મેં વાત કરી એટલે લલિતભાઈને મેં કીધું કે તમે તેલ ચીયું વાપરો છો? તો લલિતભાઈ એવું મને કીધું કે અમે ફોર્ચ્યુન તેલ વાપરો છો. હવે ફોર્ચ્યુન તેલ વાપરવું ને ભાઈ અનલિમિટેડ આલવું એટલે ગજબની વાત કહેવાય ને. તો સો ટકા એ ફોર્ચ્યુન તેલ વાપરે છે. કેમેરામેનને કહીશ કે અહીંથી તમે બતાવો, ફોર્ચ્યુન તેલના ડબ્બા પણ તમને પાછળથી દેખાશે. મસાલા છાશનો ટેસ્ટ તો એકદમ એન્ટિક ટેસ્ટ છે. જે લોકો મારો વિડીયો જોવે છે ને ભાઈ, એકવાર આપણા પાલનપુરમાં અમદાવાદનો જે પુલ ઉતરો છો એમાં ડાબી બાજુ કયું કોમ્પ્લેક્સ છે અજયભાઈ?
Shreeji business world.
Shreeji business વર્લ્ડમાં તમે આવી જાજો. રાજસ્થાન નાસ્તા હાઉસમાં તમને ઘર જેવો નાસ્તો મળશે, રાજસ્થાનનો પ્યોર ટેસ્ટ તમને મળશે અને ખાઈને તમે ખુશ ખુશ થઈ જાઓ અને કહેશો કે વાહ દેવરાજભાઈ, વિડીયો બનાવ્યો હતો ને ત્યાં નાસ્તો કરવા જ્યાં મજા આવી. ભાઈ મને તો ફૂલ મજા આવી છે. અને આપણે અહીંયા જે અજયભાઈ છે ને, અરે ધીરજભાઈ, એમની જોડે વાતે કરીશું. તો હાલ તો મને નાસ્તો કરવા દો ભાઈ, થોડી વાર પછી આપણે વાત કરીએ. ભાઈ રાજસ્થાનનો કડક નાસ્તો કર્યા પછી અહીંયા મને ધીરજભાઈ કાઉન્ટર ઉપર મળ્યા. ધીરજભાઈને પૂછી લઈએ કે એમને જે ઓફર રાખી છે કે ઓગણપચાસ રૂપિયામાં અનલિમિટેડ તમે સમોસા અને પાલક પકોડા આપી રહ્યા છો, તો આ આઈડિયા તમને ચોથી આવ્યો?
મને એવું લાગ્યું કે આપણે લોકો જેમ કે અમારે દુકાન થોડી આઉટરમાં રાખી, એનું રીઝન શું કે અમે ક્વોલિટી મેન્ટેન કરી શકીએ, ખોટા અમારે ભાડા ભરવાની, કેમ કે હું પોતે એક મારવાડી છું, તો અમે ધંધાનું સારી રીતે વિચારીએ છીએ કે ખોટા ખર્ચા કરવા નહીં, ક્વોલિટી હશે તો ગમે ત્યાં આવશે, પણ ક્વોલિટીની જાણ કરવા માટે આપણે કસ્ટમરને બોલાવવું પડે ને.
હમ બરાબર, સો ટકા.
તો આ ફક્ત ફક્ત કસ્ટમરને બોલાવવા માટે ઓફર છે. તમે એકવાર અમારી ક્વોલિટી ટેસ્ટ કરો, તમે એક વસ્તુ જુઓ. ને બીજી વસ્તુ કે આ તમે એક વાર સવાલ કર્યો તો અત્યારે કે ભાઈ ફોર્ચ્યુન તેલનું શું રાજ છે? ફોર્ચ્યુન તેલનું એવું કે અમે પોતે અજમેરથી છીએ અને અમે ત્યાં આ કપાસિયા કે પામ ઓઇલ કે અમારે ત્યાં ખાતા નહીં, અને અમે ઘરમાં નહીં ખાતા ને કોઈને ખાવાનું એડવાઇઝ નહીં કરતા. તો અમે એવું વિચારીએ છીએ કે ભાઈ ખવડાવવું કેવું કે જે મેં મારા છોકરાને ખવડાવી શકું, મારા ઘરવાળાને ખવડાવી શકું. ને પાલનપુર જે અમને એટલું પ્રેમ આપ્યું ને, તો અમને એવું લાગે પાલનપુર અમારો પરિવાર જ છે.
જી જી.
તો હવે પરિવારને ખોટું ખવડાવવાની એવી ઈચ્છા થતી નહીં, અમારી બનતી નહીં કે અમે કઈ રીતે આ અમારો પરિવાર છે અને અમને બહુ સારું રેસ્પોન્સ આપ્યું ને ઢગલું પ્રેમ આપ્યું છે, એના લીધે જ ખોટું ખવડાવવાનું નથી.
અને બીજી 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 વાત, અહીંયા મેં તમને પતરાળામાં પીરસતા જોયા છે. ભાઈ તમે આ પતરાળામાં ખાઓ છો ને એનો ટેસ્ટ તો અલગ આવે છે, પણ પતરાળાનો જે આઈડિયા છે એ તમને કેવી રીતે આવ્યો?
એ એકચ્યુઅલમાં અમારા રાજસ્થાનમાં અને હરિદ્વાર વગેરે એ બાજુ અમે ફરીએ છીએ તો ત્યાં પત્તામાં એમ સાત્વિક માને છે.
જી, સાત્વિક,
તો હા, સાત્વિક માને ને તો અમે વિચારીએ કે નહીં આ આપણે સાત્વિક આપીએ, પણ કેટલી વાર બની શકે પત્તાના નહીં આવતું, આગળથી માલ ડિલિવરી નહીં થતું હોય તો અમે આવા પડિયામાં આપીએ.
બરાબર,
બાકી ninety nine point nine percent અમે પત્તાનું જ કોન્સેપ્ટ રાખીએ કે હાર્મફુલ એ નથી, જે ખાવે એમના માટે હાર્મફુલ નથી. ને તમને ખબર છે પ્લાસ્ટિક ખોટું છે, ખોટું છે.
ખોટું છે.
અને બીજી વાર અમને અમુક કસ્ટમર કહેતા હોય કે તમે વાટકા રાખો, એ અમે વિચાર્યું પણ એ અમને નથી ફાવતું, કેમ કે સાત્વિકને અમે જે રાખી કે ભાઈ એકબીજાનું અઠવાડિયું કેમ ખવડાવવું, આવી રીતે કેમ ખવડાવવું, એકબીજાને અમને ફાવતું જ નહીં.
જી.
કસ્ટમર એડવાઇસ આપતા હોય કે વાટકા રાખો પેલા, પણ અમે વિચારીએ આવું બધું રાખીને કસ્ટમર હાથે ચીટ જ છે, તો એ અમને અમને થોડું ઓછું ફાવે.
તો ભાઈ રાજસ્થાન નાસ્તા હાઉસમાં પાલનપુર અમદાવાદનો બ્રિજ ઉતરો છો અને અહીંયા કયું આ માર્કેટ, કયું કોમ્પ્લેક્સ?
શ્રીજી બિઝનેસ વાલે
શ્રીજી બિઝનેસ વર્લ્ડમાં તમે રાજસ્થાન નાસ્તા હાઉસની એકવાર મુલાકાત લેજો ને અહીંયા જે ઓફર ચાલે છે, આ ઓફર પાછી હોળી સુધી જ છે, હોળી સુધી જ છે, તો એના પહેલા લાભ લઈ લો, અહીંનો ટેસ્ટ તમે ચેક કરો અને આપણે ગેરંટી મારીએ છીએ કે અહીંનો ટેસ્ટ ચાખ્યા પછી તમે એમના રેગ્યુલર ગ્રાહક બની જ જાઓ.
હોળી સુધી, હોળી સુધી.
અને મને અમને જે દહીં કચોરી ખવડાવી હતી, ક્યાં બાત યાર, મોજ પડી ગઈ હતી. દહીં કચોરી ખાવાની જે મજા આવી હતી. તો ભાઈ હું વખાણ કરું એના કરતા બેસ્ટ છે કે તમે એકવાર આવીને આમના નાસ્તાની દુકાનની મુલાકાત લો અને પાલનપુરના છો, આજુબાજુના છો, તો એકવાર રાજસ્થાન નાસ્તા હાઉસમાં આવજો અને મને યાદ કરશો.
નહીં, બીજી બીજી વસ્તુ, અમારી જે ચટણીઓ છે, હું તમારા આગ્રહ કરું કેમેરામેનથી અમારી ચટણીઓ દેખાડે કે આ ગમે જેટલી જે ચટણી છે, આ ફુદીનાની કે મરચાની, આ લાલ મરચાની એમ જ.
જી જી હમ ઓકે ઓકે બરાબર, એટલે આવી જશે. હમ
અને અમુક લોકો પૂછતા હોય ગ્રીન ચટણી શેના લીધે રાખે, તો હવે મારે કહેવું ના જોઈએ કે આ જે તમે નાસ્તો કરો છો આ થોડો મસાલેદાર હોય તો તમારે પેટના કંઈ હાર્મફુલ ના થાય, એના લીધે આ ચટણી ફુદીનાની કે કોથમીરની આવી બધી કરીને રાખી કે તમને હાર્મફુલ કે ભારી પણ ના થાય.
બરાબર,
અમે ટેસ્ટના હતા તે સ્વાસ્થ્યનું કસ્ટમરનું ધ્યાન રાખીએ કે એનું સ્વાસ્થ્ય ના બગડે અમારો નાસ્તો કર્યા પછી.
સો ટકા. તો મિત્રો, તમે જે નાસ્તો કરો છો, તમને ડર હોય છે કે આરો નાસ્તો કરવાથી કદાચ મને કોઈ તકલીફ થશે, તો એની પણ એમને જે રાજસ્થાન નાસ્તા હાઉસના માલિક લલિતભાઈ અને અજયભાઈ ખ્યાલ રાખ્યો છે, તો એકવાર ચોક્કસથી મુલાકાત કરજો આપણા પાલનપુરમાં રાજસ્થાન નાસ્તા હાઉસમાં.
હા, બોલો ને. તમે જોયું ને ત્યારે પાલક પકોડા છે, સમોસા છે, દહીં કચોરી છે.